અદાણી પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ઐતિહાસિક અને અભૂતપૂર્વ આયોજન થયું સંપન્ન. અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત સપ્તાહ શ્રી દાનેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયું હતું. ચૌદ ડિસેમ્બરથી શરૂ થયેલી આ કથા વીસ ડિસેમ્બરે દિવસે સંપન્ન થઈ. આ સપ્તાહ દરમિયાન સમગ્ર કચ્છ જિલ્લામાંથી અભૂતપૂર્વ રીતે એક લાખથી વધુ લોકોએ કથારસનો લાભ લીધો હતો, તેમજ ચાર હજારથી વધુ લોકોએ કથા સ્થળે યોજાયેલ મેડિકલ કેમ્પનો લાભ મેળવ્યો હતો. શિરાચા ગામ આજે એક ઐતિહાસિક તેમજ અભૂતપૂર્વ કથાનું સાક્ષી બન્યું. દરરોજ હજારોની સંખ્યામાં ભક્તજનોની ભીડ ઉમટી પડી હતી. કથા સ્થળે આવનાર કોઈ પણ શ્રોતા ભૂખ્યા પેટે પરત ન ફરે તેની પૂર્ણ કાળજી લેવામાં આવી હતી. વિવિધ ગામડાઓમાંથી ભક્તોને કથા સ્થળે લાવવા લઈ જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ કથા શ્રવણ કરીને ભોજન લઈને સુરક્ષિત રીતે પોતાના ગામ પરત ફરી શકે. મેડિકલ કેમ્પમાં માત્ર નિદાન જ નહીં, પરંતુ જરૂર પડે તો આગળની સારવાર માટે પણ અદાણી પોર્ટ્સ દ્વારા સહાયની વ્યવસ્થા કરવામાં આવી હતી. અદાણી ફાઉન્ડેશન દ્વારા નિયમિત આસપાસના ગામોમાં ઘાસચારો પૂરો પાડવામાં આવે છે, પરંતુ આ કથા દરમિયાન સવિશેષ આસપાસના ગામોમાં ગાયોને લીલો ઘાસચારો આપવામાં આવ્યો. સાથે જ કૂતરાઓને રોટલી અને પક્ષીઓને ચણ વહેંચવાનું કાર્ય અવિરત ચાલુ રહ્યું. અંતિમ દિવસે અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કરણ અદાણી પધાર્યા હતા અને તેમણે મુન્દ્રા તેમજ આસપાસના ગ્રામજનો સાથે મુલાકાત કરી હતી. લોકોએ શ્રી કરણભાઈ અદાણીને આ અદ્ભુત કથાના આયોજન માટે હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. અદાણી પોર્ટ્સના ગ્રુપ સીઈઓ શ્રી અશ્વિની કુમાર ગુપ્તા, મુન્દ્રા તુણા પોર્ટના સીઈઓ શ્રી સુજલકુમાર શાહ તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કથામાં પધારેલા સાધુ સંતો અને મહંતોમાં શ્રી દેવેન્દ્ર ગિરિજી ગુરુજી તેમજ શ્રી મનોહર ગિરી બાપુ તેમજ શ્રી દેવદરબાર એક હજાર આઠ બળદેવનાથ જાગીર ઉપરાંત ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્ય ઉપરાંતે ઉપસ્થિત રહ્યા હતા. અદાણી પરિવાર દ્વારા આ વર્ષે પ્રયાગરાજ મહાકુંભમાં સહયોગ, શ્રી જગન્નાથપુરી રથયાત્રા, ગીતા પ્રેસ ગોરખપુરને સહાય, ઇન્ડોલોજી તેમજ હવે શિરાચાના અતિ પ્રાચીન શ્રી દાનેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન, આ બધું અદાણી ગ્રુપની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક સદભાવના પ્રતીત થાય છે. અંતિમ દિવસે અદાણી પોર્ટ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રક્ષિત શાહે ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સર્વજન હિતાય સર્વજન સુખાયના ઉદ્દેશ્યથી યોજાયેલી આ કથામાં અદાણી પોર્ટ્સ માત્ર નિમિત્ત બન્યું છે. સૌની સહભાગિતાથી જ આ આયોજન સફળ થયું છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ કથા શીખવે છે કે ભક્તિ અને કર્મ અલગ નથી, સેવા અને વિકાસ વિરોધી નથી, સેવા વગરનો વિકાસ અધૂરો છે. અજ અસા જોકો અય્યુ આ થકી અય્યુ કચ્છમાં ઉદ્બોધન કરી સર્વેના યોગદાનને બિરદાવ્યું હતું અને કહ્યું હતું કે અદાણી પરિવાર હંમેશા આપ સૌનો ઋણી રહેશે.
વિવિધ ગામોના પ્રતિનિધિઓ, સામાજિક અગ્રણીઓ, વિવિધ સંગઠનો અને વિવિધ ઔદ્યોગિક એકમના પ્રતિનિધિઓએ શ્રી કરણભાઈ અદાણી, શ્રી રક્ષિતભાઈ શાહનું સન્માન કર્યું હતું અને અદાણી પરિવાર વતી શ્રી રક્ષિતભાઈ શાહે પણ ઉપસ્થિત સંતો, મહંતો અને મહાનુભાવોનું સન્માન કર્યું હતું. આ સમગ્ર આયોજન દરમિયાન વ્યવસ્થામાં સહભાગી થયેલા વહીવટી તંત્ર, પોલીસ, વિવિધ ગામોના સ્વયંસેવકો તેમજ અદાણી પરિવારના તમામ સભ્યો, medical staff, security staff, graphics અને designing staff, photo video staff તેમજ લાઇટ, મંડપ, ટ્રાન્સપોર્ટ વિભાગ, જમણવાર અને રસોઈના કામદારો, સફાઈ કામદારો સહિતના નાનામાં નાના વ્યક્તિનું સ્ટેજ પર બોલાવી રક્ષિતભાઈ અને અમીબેન શાહે સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી.
કંસનો ધોબી છું. અને ધોબી હાયલો આવતો હતો અને ભગવાન ત્યાં જઈ ધોબીને કહે છે, "એ ધોબી કાકા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે કોના ધોબી છો?" કે કંસનો ધોબી. એ કે તમારું કામ છે. શું કામ છે? કે હું નંદનો છૈયો, મારું નામ કનૈયો, આ મારો ભૈયો, અમે ગોકુળથી આવીએ છીએ, અમારા કપડાં ખરાબ થઈ ગયા છે, તમારી પાસે આટલા બધા કપડાં છે, અમને કપડાં આપો ને. ધોબીએ કીધું, હું કીધું? કનૈયો કે આ બેરો લાગે છે જરાક. આમ કાનમાં હાથ રાખી કંસના ધોબીના કાનમાં કનૈયાએ કૂક કરીને કીધું, સમજાણું? હું નંદનો છૈયો, મારું નામ કનૈયો, અમારા કપડા ગંદા થઈ ગયા છે, નવા કપડા આપો ને. ધોબીએ કીધું, જા જા, ગાયો ચારવા વાળા ગોવાળિયા, તને હું ભાન પડે? જિંદગીમાં બ્રાન્ડેડ કપડા, બ્રાન્ડેડ સૂટ બૂટ કોઈ દી પહેર્યા છે? મેલા લુગડા પહેરવા વાળા, તને ભાન ક્યાંથી પડે? આ જેવી તેવી વાત નથી, જેવા તેવા કપડા નથી, આ કંસના કપડા છે, તમારી પેઢીઓમાં કોઈએ નહીં પહેર્યા હોય ને. જેમ તેમ મંડો બોલવા. કનૈયાએ દાઉને ઈશારો કીધી, દાઉને કીધું, મોટા ભાઈ, આની શરદ પૂનમની રાત ખૂબ લાંબી થઈ છે, ગોપીજનોને આનંદની છોડો ઉડવા લાગી. દેવતાઓ આજ ગોપીઓના ભાગ્યની પ્રશંસા કરવા લાગી. શરદ પૂનમની રાત ખૂબ લાંબી થઈ છે, ગોપીજનોને આનંદની છોડો ઉડવા લાગી. દેવતાઓ આજ ગોપીઓના ભાગ્યની પ્રશંસા કરવા લાગી.